શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. જય જય મહારાણી માં, જય જય મહારાણી માં, જય જય મહારાણી માં, જય જય મહારાણી માં. બિરાજે વિશ્રામ ઘાટ મારે મા યમુના મહારાણી. બિરાજે વિશ્રામ ઘાટ મારે મા યમુના મહારાણી. યમુના પાનનો મહિમા છે મોટો, મહારાણી માનો જડે નહીં જોટો. શ્રીજી બાવા છે સાથ મારે મા યમુના મહારાણી. શ્રીજી બાવા છે સાથ મારે મા યમુના મહારાણી. યુગલ જોડી સુંદર શોભે, દર્શન કરતા મનડું રે લોભે. ઊભી રહી જોડી બેઉ હાથ રે મા યમુના મહારાણી. જય જય મહારાણી માં, જય જય મહારાણી માં. ચણિયા ચોળીને ચુંદડી પહેર્યા, સોળે શણગાર મારી માડી એ ધરિયા. કમળની માળા જાલી હાથ મારે મા યમુના મહારાણી. કમળની માળા જાલી હાથ મારે મા યમુના મહારાણી. વિશ્રામ ઘાટે આરતી થાય, દેવ અને દેવીઓ દર્શને આવે. વેદ ભણે છે નિત્ય પાઠ રે મા યમુના મહારાણી. વેદ ભણે છે નિત્ય પાઠ રે મા યમુના મહારાણી. વિશ્રામ ઘાટની શોભા છે ન્યારી, દર્શને આવે નર અને નારી. જોવા જેવો મારી માનો ઠાઠ છે રે મા યમુના મહારાણી. જોવા જેવો મારી માનો ઠાઠ છે રે મા યમુના મહારાણી. જય જય મહારાણી માં, જય જય મહારાણી માં. બિરાજે વિશ્રામ ઘાટ મારે મા યમુના મહારાણી. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.